લે, કેવું ચાલે છે કે ભણા?
બસ મજામાં.
મારા આઢુને મજામાં?
હો મજામાં.
અલ્યા એકલો આવી ગયો ના લેતો આવી?
એમ ઘઉં વાઢવાના એટલે નહીં આયા.
એટલે શું જાણો તાણે એના કોમો ને કોમો હોય છે. અલ્યા હોમો અમી ટાઈમ કાઢો છે પણ એના ટાઈમ નહીં કાઢી ગયા.
વાત સાચી, પણ કોમ હોય એટલે નહીં આયા.
અને ભણા કઈને એક વસ્તુ વિચારું છું હું, તે જોતે જોતે શરીર કેટલું બની નાખ્યું છે લ્યા.
બોલો બોલો.
હા હરીભાઈ,
અરે ફૂમતા કા આવો,
હા હવે હવે
આ મારા આઢું છોકરો.
એવું એમ હરી, હા ના ના બરોબર.
હોવે હોવે,
યાર હરીભાઈ, આ હાડુનો છોકરો છે કાથી છે તમારે?
એટલે શું કામથી આજ કો?
અરે ભાઈ, હું તમને એમ કહેવા આવ્યો હતો કે આયડામાં ખોજ મારવાનો છે.
પણ ફૂમતા કાકા આ તો મેળ ના આવે મારે.
તું મેળ ના ભલા મને એમાં ને એમાં મારે આખા હીરાય ફેલ થઈ જવા આયા.
વાપરો મારી વાત, આ ભણો મારે હાલ આવ્યો છે બરાબર.
હે હવે
હવે રોટલા કર્યો, ખવડાયો, પછી હેડાયો, પછી આવ્યો કે
ના ના બરાબર છે, સાચી વાત છે.
તો
એટલે આ ભણો તમારે?
ઓય
ના ના બરાબર છે, સારું સારું.
બે હમું ચા બનાવું, ચા બનાવું.
હે સારું સારું. એટલે વાપરો વાપરો, ચા નથી બનાવો, ખાલી પાણી આવો, લ્યો પાણી આવો ભાઈ, બરાબર છે.
હા
એટલે હું શું કહું છું, તું ભણો છે?
હોય
ના ના સાચી વાત છે. હાય બહેનો ચેવડો મોટો થવાનો અને માથું પહેલી વખત આવડો મોટો માણસ જોયો મેં, પહેલી વખત.
હું થયું કાકા?
આ જો ને ગયું, આ જો ને પછી
કાકા પડી ગયું શું? ઓવે
એટલે ભોના માર્યો તો ખબર, હું આજ કુવામાંથી બહાર નીકળ્યો છું ને એટલે મને આજ ખબર જ પડી છે કે દુનિયા આવડી મોટી છે એમ.
એમ ઓવે.
સમજો. અને તાજ માવો શું કરી?
એ રે મજામાં બધાય.
એવું એમ, બરાબર.
ઓવે
તું કદી કોઈ દેખાણો જ નથી.
આ તો ટાઈમ ગાડી ચલાવતો એટલે આવવાનું ઓછું થાય એમ.
હા બરાબર. હા હા હા.
લ્યો,
હમ શું કહો હરીભાઈ?
મજા છે.
એવું એમ?
ઓય
હા તો હું હવે હેડું છું અને બે દાણા છે તમે આવી જજો.
હવે વાપરો મારી વાત, હાલ કોઈ જાવું નહીં, રોટલા તૈયાર છે, ખાઈને જાજો.
પણ મારે તબરો મારે ઉતાર છે અને રોટલા તો આજે મહેમાનને ખવડાવજો,
હા ઓય, ઈયન બદલે જ બનાયા છે,
બરાબર છે? હા વધારે બનાવજો એટલે તમે બે જણા ખાઈ લો એમ,
ઈ તો અમાર માપના જ બનાયા છે.
બરાબર છે? હા ચાલ હું હેડું.
હા
હા
સતીશ, થેલો લઈ આલો અને સંપલ લઈ આલો, પણ પણ નેહાલની એક રજા ના પાડતો. હા એમ પાછા એટલે કાંઈ બન્યું. એ ફૂમતા કા
હા બાજપતિ
ખરા બફોરો ના ચો દિયા.
<laughs> ખરેખર શું વાત કરું, હું જોતો હરીભાઈ ના ઘેર. અચ્છા મારું બધું ખરેખર એ હાથી લાઈન બેહારો છે અહીંયાના ઘેર, અને એ પાછો મારો છે માથામાં બેસી રહ્યો છે.
હાથી નહીં પાછો મોસમ.
હવે હાથી લાયા છે બોલો.
હવે હવે ફૂમતા કાકા હરીભને ખાવાના ફોફ હશે ને હાથી લાઈન શું કેમ બોજ્યો છે?
અને તાર હું એમ કઉ છું કે ખાલી બે થી ત્રણ દાડા રાખીને બે થી ત્રણ દાડા તો હારો મહિનાનું ખાઈ જાય મારો છે.
હાથે કરીને હળવી હુજી જ હોય નહીં.
એટલે હું શું કઉ છું, જોવા નહીં જાવ તમારે?
ના ના ફૂમતા કાકા, હાથે શું જોવું છે?
અરે આપણા છોકરાને તો લઈ જાઓ. છોકરા તાર નહીં જાઉં?
જાવન
હા તો જા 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 ફટાફટ જા, હાથી લઈને જા. હરીભાઈ ના ઘેર આવડો મોટો હાથી આવીને બેઠો છે, જા.
એ ફૂમતા કાકા, હના હાલ છો ને કે અને હાલ હું બજાર લઈને જાઉં છું ને એને ઠેલો ને સંપલ લાવવાનું છે.
પણ આપણા ગામમાં હાથી જોવો તો હાથી, એમ કઉ છું.
હા એ તો હોદના જાહો અમે.
ના કાકા, મારે આ જાવું.
લઈ જો લઈ જો
એટલે તું એ ફૂમતા કાકા વાજે
જો લઈ જો લઈ જો તો.
કે ચોથી હના હાલીશ આવા આપણે હોદના જાહો.
અલ્યા ભાઈ લઈ.
આ જાવું અમારે.
લ્યા તારી હે
ઓહ તારી બાસ્કુજી, જૂઠું તો તમને જબરું બોલતે આવડે હો.
કેમ ખેગારજી?
મેં તમને હુચર ભરવાનું કીધું એટલે તમે શું કીધું તું મન કે મારે બજાર જવાનું, અને તમે હજુ સુધી છોકરા ટ્રેનિંગ ગોમો ફરો.
અરે ખેગારજી બજાર જ જતો તો પણ આ ફૂમતો આકો કે હરીબાન ઘેર કોઈ કે હાથી લાયા છે તારે કે મારે જોવા જાવું છે.
હરીબા ના ઘેર હાથી અને હરીબા લાયા?
ઓવે ઓવે.
ના ના ભાઈ, હરીબા લાવતા હશે.
અરે હાલ ફૂમતો આકો મને કઈ ગયા.
એટલે બાસ્કુજી, આ હરીભાઈ પોતે ખાવાના ફોફા હોય છે અને હાથી લાવશી તો હું ખવડાવશી રહ્યા?
હવે જે ખબર પણ વાની હવે જીદ પકડી છે કે મારે જોવા જાવું, હાથી જોવો છે.
તમે જોવા જો જો
ઓવે વાની જીદ પૂરી કરવી પડશે મારે હવે.
તો તમે ઘડીક વાર ઉભા રહો, મારા છોકરાને લેતા હું હો, હું આવું.
હા તે લેતા આવો.
એ કિશન,
હા, હું હતું?
હાથી જોવા જાવું હે?
હા કાકા, જાવું ચોકણ. હા, હરીબા લાયા.
અલે હરીબા લાયા હાથી. હેડો
ચલો
હેડો બાસ્કુજી.
કાકા, મને હાથી ઉપર બેહાડજો.
હવે તાર kako- હાથી નહીં લાય, પેલા હરીબા લાય, ના બેહવા દી.
હારું
શાંતિથી ઉભા રહેજો, લગીને મસ્તી ના કરતા. હું કીધું હેડો.
હારું.
બાસ્કુજી,
ઓ
વળી આજ નિહાળમાં અનાજ મળે તો શું?
ગમે તે મળતું હોય પણ તમારે કોઈ ચોરી તો નહીં કરતા કે?
હા, શું બોલ્યા?
શું બોલ્યા ભાઈ?
ભાઈ અમે નિહાલમાંથી અનાજ લાઈન ખાશે પણ તમારે કોઈ ચોરી તો નહીં કરતા કે?
એટલે તમારા ઘેર ચાણી ચોરી કરવા આયા અમે?
પણ બીજે તો કરો છો કે?
સોના મને અનાજ લેતા હડો.
એ તો હકનું છે લઈ આવશે જ કીધા નહીં.
એ તમે બે જણા ઢોકણીમાં પાણી લઈને મરી ગયો લે. ખરેખર તમે આખી જિંદગી ચોરીઓ કરી તો હારી સાયકલ ના લાયા તમે. અને જે માણસને બકરી લાવવાની ઓકાત નથી અને આવડી મોટી વસ્તુ લાવે એટલે હદ કહેવાય, આપણા જીવન મરી જવું પડે.
ચિયો વળી ગોમમાં વિમાન લાયો?
અરે વિમાન નહીં લાયો, પણ એક વાત કહું તમે ભત્રીજા, ખરેખર એનો માણસ મરી જાય, વગર મારે મરી જાય. કેમ કે હીરો ખાહે કે પેલી વસ્તુ ખવડાવશે અને ચોથી લાઈન પૂરું કરશે હીરો.
અલ્યા પણ તું શું કીધી ગોળ ગોળ વેટીને હાચું કે કે ભાઈ?
અલા પેલા હરીભા હાથી લાયા.
હરીભા હાથી લાયા?
તો પછી હા
શું વાત કરો છો?
ઓવે હમ.
હા,
હાય હાય હાય, હરિયાન શું ઊંધી ઉકલી આટલો મોટો હાથી લઈને આવીને ઉભો કર્યો છે?
મના જોડે પૈસા ચોથી આયા પણ કાકા?
શી ખબર ભાઈ.
એક વાત કહું ભત્રીજા, અને પડ્યા કોળિયા ઉપર પગ મેલ્યો બોલ.
હવે એ તો આપણે એવું વિચાર હતા કદાચ થઈને ચોક સર્કસ બર્કસમાં લાગી ગયો હોય તો.
ભાઈ એ વાત
એ વાત સાચી.
હા, અને સર્કસ વાળાને ઘેર બોધવા આવેલો હોય કે ઘેર રાખો હાથી તમે.
સાચી છે. અને ભત્રીજા, આમાં તો વરઘોડામાં કેટલો ભાવ હોય છે ખબર છે? પચીસ પચીસ હજાર રૂપિયા.
ઓહો,
તાણ કલાકના પચીસ હજાર રૂપિયા ભાવ હાથીના વરઘોડાનો.
કલાકના પચીસ હજાર
તાણ.
તો
જબરું કહેવાય ભાઈ હો.
અને હરીભા ખાલી ગામમાં હાથી પર બેસીને નીકળે ને તોય પચાસ જણા તાચી રહી.
આપણે મારે વારો આવશે હવે.
અને પેલી કહેવતે સાચી કરશે કે હાથી હેડે કૂતરો ભસા કરે તો પછી
એ નહીં કાકા, હાથી તલે બધા તો કુત્તે ભોકે હજાર એવી કહેવત આવે.
હા એ રહ્યું રહ્યું
હેડો, તમારે આબુ હાથી જોવા
હવે હાથી શું જોવા, અમે તો સર્કસમાં ઘણા જોયા.
તાણ.
તો ભાઈ છોકરાને જોવો એટલે હેડો યાર.
હા જો તમને તમારે નવાઈ છે બધી.
એટલે કાકા હરીભા હાથી લાયા એ કાઢિયા કરશે,
હા હા, શું વળી હાથીમાં શું આઈડિયા હોય?
રાતો રાત ચોરીને હાથી વેચી મારશે.
હવે તું જાન ભાઈ, આ તો નહીં રમેકડું બીજું ચોરી લાવવા, આ તો હાથી છે. આમ બે આમ હાથ કરે તો ના પોકે વાત કરો છે. લે હેડ તું.
હવે કાકા હાથી છે કોઈ હાથી મહી ના નાખે આપણને. હાથીને તો આપણે એની હોકળ પકડીને હેડા નહીં તો હેડ્યો આવે.
હવે ભત્રીજા હાથી ન
મારી વાત સાંભળો, હું કઉ છું કે આપણે આપણે આજ હાથીનો ગરાક ગોતો, પાંચ લાખનો, દસ લાખનો કે બે લાખનો કે લાખમાં ગરાક ગોતો, નક્કી ભાવ કરી અને પછી રાત્યો રાત આપણા હાથીને વેચી મારો.
હા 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 વેચા,
હોય અને અમે હરિયો કાકા ગોમમાં નીકળશે ને હાથી ઉપર બેસીને તો પછી આપણે જોઈ નહીં કહો, કારણ કે હાલ મેં કહેવત કીધી ને પહેલી તો આપણા ઉપર જ લાગુ પડશે.
એ વાત સાચી છે, મને ખબર છે. હું તેમાં જોવા નહીં જાઉં મારે.
હા એટલે કહું હેડજો.
વાણા બોલો, ખરેખર તે કોઈ ના ખાધું હો.
કાધું જ ખરી.
અલ્યા શું ખાધું? આવો બાસ્કુજી, ઠેકરજી આવો,
ઓવે
આવો આવો.
બેહો. શું ગોતો અલ્યા? એ હા,
હરીભા હાથી ઘરમાં બાંધ્યો છે શું?
શું
હાથી
અલ્યા હાથી ગયો છે ભાઈ?
તમે લાયા એ?
અલ્યા હું જો હાથી લાવ છું, તમને કને કીધું આવું?
ઓ હરીભા, હાથી લાવીને હવે સોના મોના હંતા દીધો એમ ને?
ના બતાવો ના પાડ દો ભાઈ,
લે ભાઈ તમે શું વાત કરો, તમને કને કીધું આવું કહેજો મન.
ગમે એને કીધું વળી.
અલ્યા હાથી નથી લાવ્યો ભાઈ હું.
આ તો પેડા ખવડાવવા પડે એટલે.
જૂઠું બોલે
અલ્યા શું બોલો તમે, તમે કોઈ ફોન છે લે?
ફોન તો તમને નહીં હરીબા,
અલ્યા ભાઈ મને બધી ફોન છે, તમને ફોન નહીં એમ કહો.
આ છોકરા બાપડો કેટલી આશા આયા હાથી જોવા.
તમને કીધું કને મને કહેજો પેલા.
ફૂમતા કે
ફૂમતા કાંઈ કીધું કે હરીભા હાથી લાયા છે એમ?
હા
ઓવે
ઓ તારી, લે તારી આ વાત કેટલા પડી છે હવે ખબર પડે છે મને. એ છોકરા ફૂમતા કાકા ઘેર જા કે હરીભાઈ કીધું ઈયન ઘેર હેડો જા. વાત અરે તમને બધું પછી હું સમજાવું, તમે હમણાં બેસજો.
પણ અમન તો હાથી બતાવો.
હા,
એ કાકા ઓમ આવો, વાત કહું, આમ આવો કી.
શું છે? શું છે?
હું કહું છું કે હું ગરાક કરવા ગયો હતો બરોબર, પણ એની પહેલા આપણે હરીભાન ઘેર જવું પડશે.
હા બોલ. હા વળી છે એના ઘેર.
કાકા આપણે જગ્યા જોવી પડશે કે હાથી કઈ જગ્યાએ બોધ્યો છે, હાથીની સાઈઝ કેટલી છે. પછી કદાચ થઈને આપણે હવે ગરાક કરો બરોબર, આમ પછી હીરો છોટા હાથી લઈને આવે ને હાથી મોટો જક્ષણ હોય તો પછી શું કરવાનું?
એ વાત સાચી હો ભત્રીજા.
હા, અને હરીભા બોધી છે કઈ જગ્યાએ, કઈ જગ્યાએ રહીને આપણે હાથીને કાઢવો એ બધું નહીં જોવાનું.
ઓવો ઓવો, પાછો આપણો દાડો છે તો શું બીક રાખવી પડે? હે લે હેડ.
હા લે હટજો.
આવો બાપુજી, આવો આવો આવો. ઓય એને લઈ રહ્યો
ચમ આમ ખરા તડકે તમને જપવારો નહીં?
તો પાણો તોથી હોય. આ આજે ભાઈએ નવાઈ કરીને મેલી છે, એના ઘેર હાથી લાયા છે.
શાની? હે અરે ભાઈ હાથી લાયા છે?
હવે હા, અને તારી તમે નહીં જોવો?
ઓહો. હે હવે ફૂમતા કાકા હાથીમાં શું જોવું છે?
જોવો નહીં હાથી? અરે મફુજી, મારો તો નેન તકડો છે, પણ આમ તમે જોવો તો એવો કાળો કાળો હાથી લાગે છે.
પણ હાથી તો કાળો જ હોય, ધોળો ના હોય.
વાત સાચી છે, પણ તમે હાલો એમ કહું.
એટલે હરીજી હાથી બતાવો, શું કામ અમારો ટાઈમ બગાડો છો?
અલ્યા બાસ્કુજી શાંતિ રાખો કે ઘણી વાર આથી ચો છે ચો નહીં હાલ ખબર પડી જાય હમણાં.
મારા મહારાજ મારતે તો સોનું ના રાખે કોઈ. હવે હરીભાઈ મારી વાત સાંભળો, તમે તમે હાથી લાયા એ વાત તમારે સોની રાખવી હોય તો અમે કોઈ નહીં કહો.
અલ્યા ભાઈ પણ છે જ નહીં.
કેમ વળી દુઃખ નતું ડૂબું હર્યું?
આવો બાપુજી આવો.
હા
એ ફૂમતા ઓમણી આવો.
હવે હવે
શું છે, શું વાતો તમે ગમો ફેલાવો છો આવી?
શાની?
હું જો હાથી લાવ્યો છું.
હજુ તો મને ખબર નથી. અરે રે, મારી વાત સાંભળો, તમે હાથી આયા છો, આ તમારા ઘેર બેઠો છો, તમે નથી ખબર?
ફૂમતા કા જે હોય હાચું કો મને.
ઓ હરીભાઈ, તમારાથી હવે ભેંસાનો સાર પૂરો નતો થતો તો હવે હાથીનું પૂરું તમે ચોથી કરી કે હો.
હાથી ચો. અરે મફુજી વાત હજી નક્કી થાય છે.
હે
મારું મારું કેવું એમ છે કે જો હાથી હું લાયા છે ને તે બે જણા રાખી, બે જણા તો બે મહિનાનું ખાઈ જાય.
ઓવે
હાથીને તો ખાવા જોવે.
અને તાની પછી
ઓપડો મારી વાત કે આપણે ગાય કે ભેંસ હોય ને તો એક પુટકે ધરાય, હાથી ના ધરાય.
હા
જો ફૂમતા કા વફળો મારી વાત, તમને સોખેટ બંધ કહું છું, મારા મગજમાં જે ડાઉટ છે ને, જો કદાચ થઈને એનો હાજો પડ્યો ને તો ની મજા આવે હો.
હે કેમ?
હા
પણ મારી વાત આપણે હવે તમને કહું, હાથી તો છે.
હા,
આ હાથી હવે
એટલે તમે મારા મહેમાનને હાથી કહો છો લ્યા?
એટલે આટલું જો, હા, કેવડું મોટું શરીર.
હું હાથી દેખાવ છું?
હા, તો શરીર તારું કેવડું મોટું છે.
ફૂમતા કા હમણાં આવજો.
હે,
હે અલ્યા મારા ઘેર મહેમાન જે આવ્યું છે એનું તમે અપમાન કરો, તમે શરમ આવે લ્યા?
હરીભાઈ
એ તો દેખાય છે પછી હાથી.
શું દેખાય છે? અલ્યા ખાતા પીતા ઘરનો છે, ખાય છે, થોડો જાડો છે, એમાં હાથી ના કહેવાનું હોય.
એ તો વાત કરો છો તો બધાએ ખોય તમે તે એવા નહીં થતા.
જો મફુજી જોવા,
એ ભૂપતા કાકા, શું છે ભૂમતા કાકા, શું છે, શું આ?
પેલો તો હાથી નથી, પેલી આ આ ચેડો ઉભો હાથી નથી.
હા,
હાથી હાથી ના કરો હો.
લે આ ડાબડી મુઢા શું ગોડા થઈ ગયા છો શું?
તમે ભાઈની
ઓપડો મારી વાત મફુજી, આ મારા આઢું છોકરો છે, મારો ભણો, એને બાપડા હાથી કીધી.
હા,
અરે
એટલે ભૂમતા કાકા હું કેવરાય?
હા તો પણ એ તો લાગે છે ને હાથી પછી.
તમે શરમ આવી જોવા લાગી.
લે તું પાપડ જેવો ડોહા લાગે છે, તને કોઈ દાડો મેં પાપડ કીધું? લ્યા
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે ગમે તે તો આપણો પરુણો કહેવાય, મહેમાન કહેવાય, અને મહેમાનની મજાક ના કરવરાય.
સાચી વાત, સાચી વાત ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, આપણાથી ભૂલ થઈ ગઈ. ભણ્યા હું તને ઓળખતો હતો પણ મારાથી ભૂલ થઈ ગઈ ભાઈ.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, અડો.
અલ્યા શું કરશો વાંધો નહીં મફુજી, જોવો મારી વાત વાપરો, આ લગીને મુઢા પે પસ્તાવો દેખાય છે.
યાર તો પણ એ તો હોય તો
હું નેટ પેલા છોકરાને બજાર લઈને હેડ્યો તો મને પાછો વાળ્યો.
હા
હું ચાલ્યા ભાઈ ચો છે હાથી?
લ્યા બીજા આયા હવે જોજો મફુજી, આમ અલ્યા આખા ગોમો સાવા કર્યા છે તો.
એ હરીભા,
અરે આમાં શું સાવા ભલા આદમી, તમારા પૈસેથી તમે વસ્તુ લાયા છો, એમાં કોઈ લાસારી ના હોય અને અમે હરખમાં છો.
અલ્યા અમુક
તમે તાર હાથી અમને બતાવો, અમારે જોવો છે.
અલ્યા કોઈ નહીં લાયો હું.
એ હરીભા, ઓર્ડર હલાવશે, તમે તારી ચિંતા ના કરો.
તાણી
અલ્યા ભત્રીજા નથી લાયો હાથી હું.
હવે રિયલમાં દાખલો હું કહું ચોખ્ખે ચોખ્ખો કે હાથી હરીભાઈ નહીં લાયા, હાથી આ ડાબડી મુઢો ડોહો લાયા છે.
આમાં ભજી
આ હરીભાઈ નો ભણ્યો આવ્યો છે ભાઈ પરુણા ગજ ને આ જાડુ શરીર ભાળીને હાથી ગણી બેઠા છે અને આખા ગામમાં ફૂંચી બેઠા છે.
હું તો લાગ
લે ભલા આદમી, હું ફૂમતા કે તમે આવું કેવરા મહેમાન ને?
હમણાં
હજુ તો દોત કાઢી પા રાતનું ગજ કર્યું છે.
હા હા હા
હજી દોત આવશે પાછા.
જો જો જો,
બરોબર છે, હવે મજાક ના કરાવરાય.
મોટું ભાઈ ના શું આવખે.
આ તો હરીભાઈ પોતા પડે છે, કદાચ મારા જેવો હોય ને તો આટલી મેડચી મળી નાખી હોત.
અલ્યા આ તો ઉંમર હોમું તાકું છું હું લગીર.
ભૂમતા કાકા હોભળો મારી વાત, હોભળો મારી વાત કે કોઈનું શરીર જોઈને ખોમીઓ ના કઢાવરાય, નકર ભગવાન આપણા પગમ લાઈન નાખે અને ભોગવવું પડે.
નહીં કરું ભાઈ, મજાક નહીં કરું ભાઈ. હે સાચી વાત, સાચી વાત, ભૂલ ભૂલ થઈ ગઈ બસ, ભૂલ થઈ ગઈ ભાઈ.
એ ફૂમતા કાકા, મારી વાત સાંભળો. આ હમું શરીર કાના થાય?
હે
જેને કોઈ ચિંતા ના હોય અને કોઈની બળતરા ના કરતો હોય ને એના શરીર અમું થાય. તમારા જેવા રહ્યા નહીં તો આખા ગોમની બળતરાઓ કરી કરીને હુકાઈ હેડેલા કેટલાય ફરતી ગોમમાં.
અને આ ફગદાઈ ગયેલા ટોમેટા જેવું રે, આ હાર્યું નહીં, આ ખોમી નહીં મોટી, ડબ્બાના નકુસા જેવું મોઢું નહીં તમારું, તો કોઈને કીધું તમને?
આમ તો એ તો પછી થાય જાને.
મારી વાત સાંભળો, તમારી મારા કાકાની ઉંમર હરખી છે ને મારા કાકાનું શરીર જો કેવું છે.
આજે પણ એ તો ચોરી કરી કરીને લાવે છે, ખાય પછી.
અરે અરે સો ગમે તે કરતા, તમારા ઘોડ કોઈની બળતરા તો નહીં કરતા કે કોઈની મજાક તો નહીં ઉડાવતા કે?
અમે અમે શું કર્યું, અમે શું કર્યું, અમે ચોકન બદલે કરી.
ના ના,
અલ્યા તું તો બંધ થઈ જા, તું પંજે પૂરો છે.
તાણી
હવે એ વાત જવા દો, હવે માફી માંગી લો, ગમે તે તો આપણો પરુણો કહેવાય, મહેમાન કહેવાય.
પણ માફી માંગી લીધી છે
હા,
કશું વાંધો નહીં.
ભાઈ. હવે
અરે આ મોણો તો હારો કહેવાય ને કે બીજો હોય ને તો વાયકણ આઈને ઉપાડી ઉપાડીને પસાડો.
વચ્ચે વાત આતી દેતા ને તો પછી તાન
એટલે મહેમાન તમારે તાકાત વતાવવાની હતી, હાથી હાથી કરતા હતા ને અમે તાકાત વતાવવાની હતી, આટલા ઉપાડીને ભય નાખવાના હતા ને ઉપર.
ભમાવાના હતા બરોબર ના.
હા
વાપરો મારી વાત, ભૂલે ચૂકે જો મુઢા પર હાથ અડી ગયા તો બધા દોત બહાર પડ્યા છે.
હા જી નહીં કહો, હવે બીજું શું જાણી?
હેડો કાકા,
મોઢું ફરી ગયું છે તોય પણ હજુ તો
હાજી નહીં કહતા.
આ તો ડાબડી મોઢો કહો ઓછો નહીં.
અલ્યા ઉંમર અંગત મગજે ફરી ગયું છે વાનું.
નહીં કહો, નહીં કહો, નહીં કહો.
લે હેડો હવે.
ભૂલ થઈ ગયો હરીભાઈ, હરીભાઈ.
હા જો હવે
માફી માંગવાની કોઈ જરૂર નહીં. આ તો તમારી ભાગડીની શરમ અડે, અને કે મારા ગામમાં આટલું કોઈક બોલ્યું હોત ને તો થાપ ભેળું દોત પાડી નાખોત.
હે. ના ના, સાચી વાત છે, ભૂલ થઈ ગયો ને.
હવે આગળથી કોઈને આવી મજાક કરવી નહીં.
હા હા, નહીં કરે, નહીં.
હા, એ તો મજાક ના કરે, પણ અમારે શું છે કે આને પચીસ ટકા જ છે, પંચોતેર ટકા ખાલી છે.
ઓય, રહેવા આવવું જ આવતા રહી.
હા, હવે રહેવાની ભૂમતા કાકા અભળો મારી વાત કે હરીભાઈ ના મગજનો પારો ખાહે એટલી ગળા વધી હેડવાનું કરો, નકર તમને નહીં ખબર?
ના, સાચી વાત, સાચી વાત છે, આવતા રહી ભાડે હમણાં રહેવા.
આ ગોળ જેવી વાસો કરીને ઉભા. લો હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.